સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાંથી મોટરસાયકલોની ચોરી કરતી તેના સ્પેરપાર્ટ છૂટા કરી ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના અંતરિયાળ ગામોમાં વેચાણ કરતા ઓછણ ગામના ત્રણ પિતરાઈ ભાઈઓ પાસેથી ચોરીની કુલ પાંચ મોટરસાયકલ તથા અલગ અલગ સ્પેરપાર્ટ સહિત કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ સત્તાણું લાખના મુદ્દામાલ સાથે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વાહન ચેકિંગ, ડેકોય વગેરે દિશામાં જરૂરી એક્શન પ્લાન તૈયાર કરી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલા હતા. તો તે દરમિયાન એલસીબીના police sub inspector D A તુવેરની team પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ અનુસંધાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમયે માહિતી મળી હતી કે હાલ સુરત શહેરમાં રહેતો અને મૂળ ઓછણ ગામનો રહેવાસી સુફિયાન સલીમ પટેલ તથા ઓછણ ગામના જાવીદ આદમ બગસ તેમજ રિયાઝ મુસ્તાક પટેલ આ ત્રણેય ભેગા મળી સુરત બાજુથી મોટરસાયકલોની ચોરી કરી લાવી તેને વાગરા તાલુકાના આસપાસના ગામડાઓમાં વેચે છે. ત્યારે હાલમાં આ ત્રણેય ઇસમો ઓછણ ગામે નંબર વગરની સ્પ્લેન્ડર લઈને વેચા વેચવાની ફિરાકમાં ફરે છે અને માહિતીના આધારે એલસીબીની ટીમે ઓછણ ગામના પાટિયાના બસ સ્ટેન્ડ નજીક બહારની નંબર પ્લેટ વગરની સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે ત્રણેય ઇસમો આવતા તેને રોકી બાઇકના કાગળો માંગ્યા હતા, પરંતુ તેઓ પાસે કોઈ આધાર પુરાવા ન હતા. પોલીસે પોકેટકોપ મોબાઈલ મારફતે વધુ તપાસ કરી માલિકનો સંપર્ક કરતા સતર સદર મોબાઈલ મોટરસાયકલ અને બે હજાર અઢારમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. જેથી પોલીસે ત્રણેય આરોપીઓની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેઓ એકબીજા પિતરાઈ થયા થતા હોય અને સુફિયાન સુરત શહેરમાં રહેતો હોય અને તે સુરતના વિસ્તારથી જાણકાર હોવાથી જાવીદ અને રિયાઝ ભરૂચથી સુરત વાહન ચોરી કરવા જતા અને ત્યાં ત્રણેય પિતરાઈ ભાઈઓ મળી શહેરના અલગ અલગ વિસ્તારમાંથી બાઇક ઉઠાંતરી કરી પોલીસમાં પકડાઈ ન જાય તે હેતુથી વાગરાના છેવાડાના ગામોમાં ઓળખીતા ખેડૂત તેમજ મજૂરોને કોઈને કોઈ બહાને પધરાવી દેતા હતા, તો ક્યારેક બાઇકને ખોલી નાખી તેના સ્પેરપાર્ટ વેચી નાખતા હતા. આમ ત્રણેય આરોપીએ ભેગા મળી સુરત શહેરના અમરોલી, રાંદેર, મહિધરપુરા, અડાલજ વગેરે વિસ્તારોમાંથી કુલ સાત મોટરસાયકલની ચોરીને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. જે પૈકી ત્રણ મોટરસાયકલો આરોપીઓએ પોતાની પાસે રાખેલ અને અન્ય મોટરસાયકલના સ્પેરપાર્ટ અલગ કરી સાહેદોને આપેલા હોય અને પાસેથી મંગાવી કુલ પાંચ બાઇકો તથા મોટરસાયકલના એન્જિન નંગ બે તથા મોટરસાયકલના સ્પેર પાર્ટ્સ જેવા સાયલેન્સર, પેટ્રોલની ટાંકી, સીટ વગેરે મળી કુલ એક લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય આરોપીઓને ભારતીય નાગરિક સંહિતા બે હજાર ત્રેવીસની વિવિધ કલમો મુજબ કાર્યવાહી કરી વાગરા પોલીસને સોંપ્યા હતા. તેમજ સુરત શહેરના રાંદેર અને અમરોલી પોલીસ સ્ટેશનોમાં જાણ કરવાની તજવીજ પણ હાથ ધરાઈ હતી. Bureau report, C N twenty four news. C N.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.